વાલોડમાં ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે રામનવમીની શોભાયાત્રા નીકળી હતી. વાલોડમાં રામનવમી નિમિત્તે વાલોડ એપીએમસી માર્કેટથી વાલોડ નગર મેઇન બજારમાં થઈને ઓમકારેશ્વર મહાદેવ મંદિર સુધી શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. વાલોડ ગામમાં સવારે એક નજીવી બાબતે અઘટિત ઘટના ઘટી હતી, જેને પગલે તાપી જિલ્લા પોલીસ વહીવટીતંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. કોઈ અનિચ્છનીય બનાવ નહીં બનતા શાંતિપૂર્ણ માહોલમાં શોભાયાત્રા સંપન્ન થઈ હતી. શોભાયાત્રા પૂર્ણ થતાં મંદિરે મહાઆરતી અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Vikas Shah, Tapi. Shri Nilkanth fruit and vegetable store. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગેનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું બાર મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, ચાલીસ વર્ષનો અનુભવ. Mobile number nine eight seven nine one double two three five two. Akshay K Chauhan, eight one four one three eight seven nine five zero, Virani road, Nakhatrana.